કોઈ વાંધો નહીં, જઉં છું ગામમાં અને આજ તો જુઓ કડે ને ધડે કોક કરું છું, કોક નવા જૂનું કરું કરું ને કરું, એના વગર પૂરું નહીં થાય એ વાત 100 ટકાની છે. કડે ને ધડે આજ તો ગામમાં ફરી આવું છું, જુઓ ખાલી તમે. <laughs> અરે ભાખરમથી આવું, આ ભાખરમ ઓટો મારી કોક તો મળશે.
વાઘુ દાદા એક સ્કીમ લાવી છે, જેના જોડે જેટલા રૂપિયા હોય, દાગીના હોય, ડબલ ડબલ ડબલ, બધાને ડબલ કરી આપવામાં આવશે. 500 આપશો તો 1000 કરી આપીશ. આ છે વાઘુ દાદાની કમાલ. જેટલા પણ ગામમાં હોય એ બધા આવી જાય. આપણે આજથી એવી સ્કીમ લાવી છે, રૂપિયા હોય, દાગીના હોય, સોનું હોય, કોઈ પણ હોય, હું તમને ડબલ કરી આપીશ. જેટલા હોય એટલા આવી જાઓ. ગામવાળો સાંભળો છો, જેટલા હોય એટલા આવી જાઓ. આજે આપણે આખા ગામને લૂંટી નાખવાનું છે. જેટલા પણ પૈસા આવે એ બધું ભેગું કરી પબ્લિકને એવું કહેવાનું છે, આજે જમા કરાવો, કાલે ડબલ. એટલે જેટલા પણ જમા કરાવે, આપણે એક દિવસમાં બિસ્તરા પોટકા ઉપાડીને ફરાર.
25 રૂપિયા આજે મેચમાં હારી ગયો ને. વાપરે વાર હોપરી ખાવાની રાશન.
લે આ ચેમ ચેમ ડિસ્કો છો?
તમે કઈ જતો પીને આવો છો ને? તમે પીને આવો છો ને?
ચો પીધું છે?
પીને આવો છો ને?
તમે ચોથી આવો છો?
મને મોઢું ઊંઘવાડ્યું.
લ્યો ભત્રીજા, શું થયું? ગંધ આવે છે?
સાચી દારૂ પીને આવ્યો છે.
તમે રખડીને આવ્યા છો? રખડી એટલે તમને દારૂડિયો દેખાય. ચો રખડીને આવ્યા છો? સાચું બોલો, ચો જતા?
હવે તમે દારૂ પીને આવ્યો છો ને, તમે બંધ થજો ને કે હું હમણાં તમને.
ભત્રીજા, તમને કહું છું, હું દારૂ નથી પીતો, હું નથી પીતો. તમે ચો રખડીને આવ્યા છો? હે, ચો રખડીને આવ્યા છો?
તમે મને 60 રૂપિયા આલજો.
શું કરવા છે?
અમારે હાલવા લાબુ.
ભત્રીજા, મારી વાત ઉપર આપણે છે ને ઘરમાં અટાણું લાવવું છે અને મારા પાસે પૈસા પડ્યા છે, ખાલી કેટલા હશે કે તું કે મને કેટલા હશે?
હા. હા, ઓય, કેટલા છે? 329.
329?
તો
29 ચીમ ચીમ થાય.
તમે શું ભણ્યા છો તારે?
હું નથી ભણ્યો એટલે તો કહું છું તને,
આમાં આમાં એમને આમાં આમાં ભણવાની વાત કરો તો તમે ભણ્યા નહીં તો શું તેલ લગાવવા તો કરો એવી
હું નથી ભણ્યો. 29
તમને ખબર પડી છે 29 કેવી ના?
29 ચીમ ચીમ થાય? 29 ચોગડ બગડ.
તમે ત્યાં પણ કેટલા પડ્યા?
હા, મારા પાસે તો આટલા છે, તાર કાચી આલે છે અટાણું લાવા લે.
કેટલા પડ્યા? હા,
આ ભત્રીજા, અલે
No, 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 no.
હજી તને કહું છું, બહી રૂપિયા હાલતા છે. એ ભત્રીજા, અલે એ કીધું મોની જા લ્યા. એ ભત્રીજા, અલે ભત્રીજા, એ ભત્રીજા, અરે તમે ઘેર આવો હોજે રોટલો ખાવા, તમને ખબર પડે. હા, તમને કહી દઉં, હા, વાપરતા નહીં 22 રૂપિયા, તમને કહી દઉં, નેઠ મજૂરી કરીને લાયા છે. ઓવે, તમે ઘેર આવો, તમને ખબર પડે. હા, બૈડા તોડી નાખો બૈડા. ઓવે ઓવે, આ સમજી લેજો. ઓવે, હોજે આવો ઘેર, ખબર પડે. ઓવે, હા.
પૈસા.
હા, તાર 200 રૂપિયા તો આજ તો કાકા પાસે ચમચા લઈ ઉડ્યો છો. 70 રૂપિયા તો જઈને મંચુરિયન ખાતા હું. 70 રૂપિયા તો જઈને મંચુરિયન ખાતા હું, મજા આવી જાય. અમે હાથ દાળ ખાધું નહીં.
有人，
હા, તારી ફટોફટ દુકાને જુઓ ને, પાથરો શોર્ટ રસ્તેથી નીકળે છે. આ તારે આ છે ને અવાજ આવે છે, ટમાટર વેચવા શું?
એકા ડબલ તમારા ગામમાં ઓફર આવી ગઈ છે મોટા ભાઈ, જેટલા હોય એટલા આવી જાઓ, જેટલા પૈસા દાગીના બાગીના બધું હોય આપણે લઈ લઈએ.
મારે ટમાટર વેચવા આવે શું છે? પંગારો લેવાનું ક્યાં શું? એટલે આ તો એવું લાગે મને. એ લાવ તારે ટમાટર લેતા હું, ડીશ બનાવી ખાય, મજા આવી જાય. મરસું મશીન મંચુરિયન. તારે એક ડબલ એક ડબલ શું અવાજ આવે છે? લાવ તાર 200 ના ડબલ કરતા હો ને 200 પાછા ઘેર,
એકા ડબલ, એકા ડબલ આવી જાઓ ભાઈઓ.
200 રૂપિયા પાછા ઘેર આવતા, 200 રૂપિયા હું વાપરી તો હવે કાકો ખુશ થઈ જાય ને બધી શાંતિ થઈ જાય. ઘેર ધોકા નહીં ખાવા પડે. એ ડોહા, શું વેચો છો? શું વેચો ડોહા?
હા, પૈસા પૈસા કેટલા જોવે છે?
શું વેચો છો? લાખ મને લાખ તારી. મને 20 રૂપિયા લો ખાલી.
આવી રીતે ના મળે.
તો કેવી રીતના મળે?
તું મને 100 રૂપિયા આપશે તો હું તને 200 આપીશ.
હા,
તું મને 200 આપશે તો મને 400 રૂપિયા આપીશ. હું ડબલ કરવા બેઠો છું. બેહી જા, તારા માટે જ બેહવાનું છે. બેહી જા. કેટલા રૂપિયા લાવ્યો છે તું?
તમારે મશીન છે એવું કોઈ ડબલ કરવા
મારી જોડે મશીન છે, મારા પાસે ઓનલાઈન સિસ્ટમ છે, એ અહીંયા ના દેખાય.
બતાવો તો.
પૈસા આપો તો ડબલ કરી આપું.
એમ નહીં, એ મશીન કેટલા મળશે?
મશીન નહીં મળે. તમે મને પૈસા આપશો તો હું તમને ડબલ કરી આપીશ. પૈસા છે તારી જોડે?
પૈસા તો મારા કાકા પાસે લાવ, 200 રૂપિયા થઈ જાય.
કેટલા લાવ્યો છે?
200 કેટલા થાય?
200 રૂપિયા, 200 ના 400. મારું બેટું, આ ગામમાં નવો મુર્ગો આવ્યો છે, લૂંટી નાખું. ઓહો, કેટલા લાવ્યો છે? મને આપી દે.
500 આલો. એ બાબા, પેલા 500 આલો, પેલા 500 આલો.
હા હા, આવી રીતે ના મળે. તું મને 200 આપીશ તો હું તને 500 આપીશ.
તમે લઈને જતા રહો તો.
ના ના, હું અહીંયા જ બેઠો છું.
આ તો આલો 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 આલો, જલ્દી જલ્દી લાવો.
લાવો 200.
મારું ડબલ થઈ જાય.
એવી રીતે ના મળે પૈસા બચ્ચા.
ના હાલ તો આપણે ડોહા પતા કીધું.
તમે મને 200 રૂપિયા આપ્યા કે ના આપ્યા?
આમાં
વાત સાચી છે બે, વાત સાચી બચ્ચા.
પૈસા જોઈ, પૈસા જોઈ, પૈસા જોઈ.
તું નીચે બેહીને વાત કર, હું શું કહું છું? નીચે બેસી જા. એ મને 200 રૂપિયા આપે છે કે એ હું ઘેર જઈને મશીનમાં ઘાલીશ, કાલે 500 થશે એટલે હું તને કાલે આપી દઈશ.
મારા હાથ જ જોઈ, મારા હાથ જ જોઈ, મારા કાકા મને બોલશે.
આજના જ પૈસા નહીં મળે, તું કાલે આવજે, હું તને ડબલ કરી આપું છું. તે એમને કેવી રીતે ડબલ કરી આપી છું?
કાલે કેટલા વાગે એવો હશો?
કાલ તું સવારે 10 વાગે આવી જાજે, હું તને ડબલ કરી આપીશ.
હશત ખરી હોય? હશત ખરી, હશત ખરી.
અહીંયા જ બેઠો છું, અહીંયા હો.
તાર નામ? તાર નામ?
વાઘુ દાદા,
કાકા દાદા.
વાઘુ દાદા, વાઘુ દાદા.
હા હા, મો આયો.
હો જા.
ગામમાં એક મુર્ગો મળી ગયો કે આ મુર્ગાને લૂંટી નાખ્યો છે. આ જશે તો બીજા લઈને આવશે. મારે બસ લૂંટવાનું જ છે અહીંયા.
ભાઈ પૈસા લઈ લીધા રાશી, હવે ઘેરે એમાં કાકો મને મારશી. આજ તો ધોકા જ છે ઘેર જાય ચીડે. આ લોસા છે મારું બેટું. હવે આજ તો આવું ના કરો. ત્યાંથી પૈસા લઈ ઉડ્યો હેડ્યો.
એ ભત્રીજા, ક્યાં જાય?
અરે જગા ભા, જગા ભા, આપણા ગામમાં એક ડોહા ભાઈ છે, પૈસા કોઈ ડબલ કરે છે.
ક્યાં દોડીને જાય? કયા ડોબા ક્યાં આયા?
એ પેલા ગોદરે બેઠા છે.
ગોદરે બેઠા કેના ડબલ કરી હાલે?
ઓય પૈસા ડબલ કરી આલે, પૈસા ગમે જે હોય એ ડબલ કરી આલે બધું.
એવું છે એમ?
હવે તમે જાજો, તમે જાજો, મારે મોડું થયું.
હા હા, સારું હેડો, હું જાતા. હા, ડબલ નથી કરવા, કરવા ને કરવે. હું તો આ હેડો ચા પીવા. આ હેડો હવે.
તો બહી પડ્યા તો લઈ ગયો ભત્રીજાને. જ્યો ને અડધો કલાક થયો પરો, કલાક થયો પરો, શિખર ચો હશે ચો મળતો નથી. હું તો આ ભોખરમ ગોતી ગોતી થાકી ગયો. નથી ક્ષેત્રમાં ચોય કે નથી આ ભોખરમ દેખાતો, શિખર ચોય ગયો હશે. હવે આવે તો સારું છે ને કે 2 રૂપિયા વગર મને તો ડોસીએ તેલ મંગાવ્યું હતું અને 2 રૂપિયા ભત્રીજો લઈને નાહી ગયો છે. જો ઘેર જઈને એવું કહું તો ભત્રીજાના બૈડા તૂટી જાય અને બાપડાને મારી નાખશે અને ખોટો મરી જાય. જો આવે તો સારું છે, નકર કાઢું છે, બૈડા તૂટી જાય. એ ભત્રીજા, એ ભત્રીજા, અરે હમણાં આવી ચોય જતું, ચોય જતો હવારનો.
કાકા મારશો તે?
નહીં મારું તું બે બે ચોય જતો, ચોય જતો. તને મેં 4-5 લાફા માર્યા છે. મારી વાતો પર તું ચોય જતો.
હું તો હોય હોય જતો હોય, દડે રમવા જતો હોય.
ભત્રીજા તું મારી વાતો પર, તું 2 રૂપિયા ચો મેલ્યા પેલા.
હા શેઠા બેહો,
હા, નહીં નહીં મારું, નહીં મારું તને, નહીં મારું, પણ હું નહીં મારવાનો તને, તને નથી મારવાનો.
શેઠા બેહો.
2 રૂપિયા ચો મેલ્યા, 2 રૂપિયા ચો મેલ્યા.
હા બોલો બોલો બોલો. 200 રૂપિયા થયો.
ભત્રીજા ફટાફટ બોલ્યું ને કે હું તો લાફાયો પાછો.
આ તમારે પેલા નોમું બાકી તો પેલે ચા ખોટ લાવો અહીંયાથી અહીંયા હાલીને આવ્યો.
જૂઠું મત બોલો ભત્રીજા, ચો નામું બાકી હતું? આપણે ચો નામું બાકી છે જ નહીં. સાચું બોલી જાજો ને કે હું તો લાફાયો હોય.
પેલા દુકાન નહીં, પેલા રોડ પે ખજા ચોકડી ગલ્લો અહીંયા.
હા ચોય આપણે અહીંયા કોઈ ખાતા બાતા બાકી નથી. તું કેને આવીને આવ્યા છે? 2 રૂપિયા લાવો, મારે પેલું હટાણું લાવવું છે.
તો એ તો તમારું નામ લેતો તો, તમારું નામ લેતો તો એટલે
અરે મારું ગુદામ શું લીધું? તમે સાચું બોલી જો, 2 રૂપિયા ચો મળીને તમે ચોક ઊંધા ખોઈને આવ્યા છો, કાં તો તમે ચોક મેચમાં જે હારીને આવ્યા છો, કાં તો તમે કોક પડીયો બડીયો ખાઈ જાશો. સાચું બોલી જાજો, ચો મળ્યા છે?
ના.
સાચું બોલી જો ભત્રીજા, હું તો લાફાયો. સાચું બોલો, સાચું સાચું બોલો, બોલો ચો મળ્યા છે? બોલ, સાચું બોલ, ચો મળ્યા છે? બોલ, એટલે બોલ કીધું, બોલ ને કે ભત્રીજા લાફડાયો.
પણ એ દુકાને આલે, દુકાને આલે, દુકાને આલે, એક જણા કીધું ખબર નહીં પડતી.
કોઈ દુકાને બુકાને નથી આલ્યા. સાચું બોલી જા કીધું ભત્રીજા, હું તો લાફાયો પછી.
અરે અરે દુકાન તમે પૂછી લેજો.
કઈ દુકાને?
વહેલા તમે જોવો ને તો પૂછી લેજો. દૂધ
અરે કોઈ દુકાન નહીં, તું સાચું બોલી જા, ચો મળીને આવ્યા છે? તું જૂઠું બોલે છે મને ખબર છે.
તમે દાડી દૂધ લેવા જ છો કે
અરે તું સાચું બોલી જા, ચો મળ્યા છે? સાચું બોલી જા.
મારશો મારશો ને.
ના નહીં મારું, સાચું બોલી જા, નહીં મારું લે બસ.
આપણા ગામમાં એક ડબલ કરવા વાળા ડોહો ભાઈ છે, પૈસા ડબલ કરવા વાળા ડોહો ભાઈ છે.
હે શું વાત કરે છે?
હું 200 રૂપિયા પૈસા
શું ડબલ કરે છે? પૈસા ડબલ
પૈસા ડબલ કરવા વાળા ડોહો ભાઈ છે.
શેનાથી કરે છે?
અહીંયા કોક પાન છે, મશીન છે અહીંયા.
મારું બેટું કોક સ્કીમ હારી લાવ્યો છે. ઓને હવે મારે ગાડી વાત લેવી પડશે. કોક છે ખરું એના પાસે, કોક છે ખરું હાડમાં ખાવું. ભત્રીજા શું છે?
ઈ આપણે કોઈ રહ્યો ને પેલો કોક પથ્થર જેવું રહ્યો ને ગોદરે બેઠ.
તે કેટલા ડબલ કર્યા ભત્રીજા? ભત્રીજા ક્યાં મળ્યા? ભત્રીજા ક્યાં મળ્યા? સાચું બોલ, ક્યાં મળ્યા ભત્રીજા?
નહીં કાકા, તો કરો છો.
પૈસા ક્યાં મળ્યા? ક્યાં મળ્યા તે પૈસા?
એ તો કાલ આલજી.
કાલે કેટલા પૈસા ડબલ કરવાની વાત થઈ?
કાલ આલજી, કાલ. પૈસા એ ખબર નહીં કોઈ.
સાચું બોલી જા.
હા તો
કેટલા આવીને આવ્યો તું? તું 2 રૂપિયા અહીંયા આવીને આવ્યો?
200 રૂપિયા, 200 રૂપિયા લે.
એ ભત્રીજા, મારી વાત હોભળ.
હા,
તે કોઈ વાતો નહીં કરી? તે કોઈ વાત કરી છે?
કેમ કાકા તમે આમ ડોળા કાઢો?
મારી વાત હોભળ. આપણે ડબલ કરી હાલતો હોય ને તું કોઈ કહેતો નહીં. તું કોઈ મળે તો
આ ડબલ ડબલ કરી ના. મો જગુભા મળ્યા હતા, જગુભા.
તે વાત નહીં કરી તે?
ના, વાત તો ના, વાત નહીં કરી, નહીં કરી,
હા, તારે વાત નથી કરવાની તો વાત કેમ કરી? તે વાત નહીં કરી? તે વાત કેમ કરી? વાત નહીં કરી તે? સાચું બોલે છે ભત્રીજા.
નહીં કરી, નહીં કરી.
આપણે રાતો રાત કરોડપતિ થઈ ગયો. આપણે છે ને ગમે એ થાય, આપણે એક કામ કરો, ગામના આગેવાન છે ને એની જોડેથી ઉછીના પૈસા લાવો, દવાખાનાનું મોહલું કાઢીને અને ડબલ કરી નાખો.
હા હા, લાવો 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 લાવો. પણ મને ફોન લઈ આલો પડે મને.
મારું બેટું આ તો હવે આ તો જેવી જેવી ડિમાન્ડો કરે છે એને ખબર પડી ગઈ છે કે હવે કાકા ડબલ કરી નાખશે. હવે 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 હા હા કરવા દે, પછી એની વાત. ભત્રીજા, સાયકલ તને લઈ આલું,
ફોન ફોન.
ફોન તને લઈ આલું.
હા તો ફોન લઈ આલો. હેડો મો
મારું બેટું આ તો ફોન ને સાયકલ બધી માથે પડી છે. કોક કરવું પડશે મારે.
લેડો.
હે ભત્રીજા, તું એક કામ કર, લે હેડ, આપણે આગેવાનના ઘેર જો. આગેવાન કઈ બાજુ તને મળ્યા હતા?
આગેવાન તો અહીં ખેતર સમજતા હતા.
હેડો આપણે ક્ષેત્ર જો, આગેવાનના ક્ષેત્રમાં, આગેવાન ક્ષેત્રમાં હશે. પૈસા લઈને તું અહીંયા દવાખાનાની વાત કરજે. હોભળ, તને પૂછે ને
મા કાકા કિડની ખરાબ થઈ ગઈ
ના, તારે એક કામ કહેવાનું કે મારી કાચી બીમાર છે અને અભિયાલ ને અભિયાલ મારે દવાખાના પૈસા આલવાના છે, એટલે તમારા પાસે અમે ઉછીના લેવા આવ્યા છો, તો આગેવાન હાલશે ને કે નહીં હાલે?
તો હાલશી.
હોભળ, તું બોલતો નહીં, તને ના ખબર પડે ને તો સોનું મનું બેસી જાય ને કે હું તો બૈડા તોડી નાખ્યો, આ તને કહી દઉં હોય.
એ હુમો હતો ઘાટો તો શું થાય?
હા
મા કાચીને ઢેસણમાં ઓપરેશન કરી મગજ નવું નોખવાનું છે.
હા હા, આઈડિયા તારી હો, આઈડિયા તારી. ઓએ ઓએ, હેડો હેડો હેડો.
તો ભાઈ ચા બા પીધી લીધી, હવે જઉં છું બેંકમાં, થોડા પૈસા પડ્યા છે જમા કરીને આવું. બેંકમાં જવું છે, બેંક છે દૂર, ઓટો રિક્ષા બીજી મળશે કે નહીં મળે? મોડું થઈ ગયું મારું બધું. રિક્ષાવાળા કોઈ દેખાતા નહીં મારા પર, કયો ગયા? સ્પેશિયલ કરવી પડશે.
જો પેલા આગેવાન આવે છે, તું કોઈ બોલતો નહીં હો, સોનું મનું રેજી. આગેવાન ચો હેડ્યા છો?
હા બોલો બોલો, ક્યાં ઉપર? બસ આ બેંકમાં જવું છે.
એવું કેમ બેંકમાં તમે?
હોવે આ થોડા પૈસા પડ્યા હતા, મેં જમા કરીને આવું.
હે મારું બેટું કોમ થઈ ગયું છે, પૈસા હાથમાં છે, આ તો બધું બે હાથમાં લાડવા છે.
પૈસા બેંકમાં ભરવા જાવ.
હવે સોનું મનું મને ખાઈ લેવા દે, નકર ઢોળાઈ જાય. આગેવાન કેટલા પૈસા છે
હા બોલો. પૈસા તો લાખ રૂપિયા છે મારા ભાઈ.
આગેવાન?
હા બોલો.
હવે એમાં કેવું છે, તો મને કોઈ કહેવા જેવું નથી, પણ હવે એવું છે કે ઓની કાચીન છે ને ઓરી કાચીને.
હા બોલો. હા બોલો બોલો. હા
મૂકું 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 મૂકું.
શું ભત્રીજા, શું હે?
માર કાચીને છે ને ઢેસણ ચીરીને મગજ કાઢી નવું મગજ નાખવાનું છે.
હા. એટલે આવો કઈ ડોક્ટર ઢેસણ ચીરીને મગજ નાખે? આવો કઈ ડોક્ટર છે?
એટલે આગેવાન, તમે મારી વાત સાંભળો.
હા. હા, બોલો.
એ ડોક્ટરે એવું કીધું છે અને તાત્કાલિક ને તાત્કાલિક છે ને 1 લાખ રૂપિયા એડવાન્સ દવાખાનામાં જમા કરવાના કીધા છે.
હા. હા. 1 લાખ રૂપિયા?
હવે મારા પાસે મજૂરી નથી, મારા પાસે પૈસા નથી.
હા.
હું ચોથી લાવું? કીધું ભત્રીજાને કીધું કે આગેવાન જોડે જવું અને થોડું ઘણું મને ટેકો કરશે લાખ એક રૂપિયાનો, તો હું વળી આ થોડું કરાવી દઉં છું.
હા. હા. હા.
કાઠું છે, કાઠું, મારે કાઠું છે. આગેવાને, આગેવાન, હું શું કહું તમને, મજૂરી નથી, કઈ જવું? આ ભત્રીજો છે ને કોઈ લાવતો નથી.
હાલશે, હાલશે, હાલશે.
એવું એમ?
હાલશે, હાલશે, આગેવાન હાલશે. એટલે તમે એક કામ કરો, હું તમને છે ને એ ચોક મજૂરી જઈ અને તમને પૈસા તમારા પાસે હાલ દઉં.
હા. હા.
મને
કેટલા દિવસમાં પાછા હાલશો એકો મને?
હું તમને મને મહિનો જેવું લાગી જાય.
મહિનો નહીં, મારે 15 દિવસમાં પૈસા જોવે પાછા, મારે બેંકમાં ભરવાના.
એ આગેવાન, તમે છે ને આગેવાન, મારી વાત સાંભળો.
ના.
આગેવાન, મારી વાત તમે સાંભળો. તમે મને આજે એ આજે મારે આટલી તકલીફ કાઢી આલો મને.
હા, સાંભળો, સાંભળો, વાત સાંભળો. હા.
મને લાખ રૂપિયા આલો, હું તમને છે ને 15 દાડા ને 10 દાડા પાછા આલું પાછા.
જો બોલો.
તમારા પૈસા છે ને હું ગમે એમ કરી અને તમને 15 દાડા પાછા આલ દઉં હોય, આ તમને કહી દઉં.
હા. હા.
એટલે છે ને તમે મને આટલું મારું આટલું કોમ કરી આલો, હે મારું કોમ થઈ જાય. એ કોમ થઈ જાય સારું લાગે છે, કોમ થઈ જાય સારું છે. એકના 2 લાખના ડબલ 2 લાખ રૂપિયા. આગેવાન, એટલું કામ કરજો તમે.
હા. હા, તો તમારે લેબુજી દવાખાનું કામ છે ને, એટલે હું ના નથી પાડતો.
હા. હા.
તમને આલું છું રૂપિયા.
હા, હા.
ગણવા તો ગણી લો.
ના, કોઈ ગણવા નથી.
લાખ રૂપિયા પૂરા છે.
ઓમો છે, ઓમો?
હા, થેલી બેંકમાં જ જતો હતો.
બધું હાથમાં જ છે, આ તો બધું બધું પણ મળી ગયું. કોમ થઈ ગયું. 2 લાખ રૂપિયા. રાતો રાત કરોડપતિ. આગેવાન, ચાલશે, કોઈ ગણવા નથી.
હા. હા, ગણવા તો ગણી નાખો.
આજ માર કાચી મગજના લીધે માર ફોન આવી જાય.
બરોબર.
1 લાખ પૂરા.
બરોબર.
હા.
બરોબર.
મને 15 દિવસમાં પાછા આવી લેજો.
હું તમને 14 દાડા મારી દઉં, 14 દાડા.
હા, હા.
ઓવે ઓવે.
હા, સારું સારું, કહો તો.
લો આગેવાન.
હા.
જવું.
હા, તમારે ડોશી માર બીમાર હોય તો મને સમાચાર આલતા રહેજો.
હા. હા.
ફોન બોન કરતા રહેજો.
ઓવે ઓવે, પણ અહીંયા એવું છે કે ફોન બોન અંદર લઈને નહીં જવા જતા દવાખાનામાં.
હા. એવું એમ?
ઓવે.
તો કયા દવાખાને છે? હું સમાચાર લેવા આવીશ.
તમે એક કામ કરજો ને, તમે શું કામ તકલીફ લો છો?
હા.
હું ઘેર આવું ને એટલે તમને ફોન કરું ને.
હા. તો મને રિંગ કરજો.
હા, તમને ફોન કરું.
હા.
હો, એ હારું.
ચોક્કસ હો.
એ હા.
હું આવીશ.
એ હારું.
એ સારું સારું, હા.
ભત્રીજા, ભત્રીજા.
બોલાય બોલાય.
હરખા મેલ, હરખા મેલ, હરખા મેલ દે, હરખા મેલ દે. હેડ હેડ, હેડવાની કર, હેડવાની કર.
એ બેંકમાં જાવું નહીં, હવે જાશો ઘરે. પેલા લેબુજી ડોશીમાં બીમાર હતા, લોકો વાંધો નહીં, પૈસા તો ક્યાંય નહીં જાય, ઘરમાં જ છે પડ્યા. હાલ દે 15 દિવસમાં પાછા, 15-20 દિવસમાં હાલ દે, આપણે કોઈ ચાલશે, ચાલી જાય, કોઈ વાંધો નહીં.
જો ડબલ કરી આલે છે. જો હતા ભત્રીજા.
ઓય ઓ હતા.
ઈએ ઈએ પેલા ડોબા બેઠા. ઈએ ઈએ.
હવે એ બેઠા, એ બેઠા,
એ ભત્રીજા, એ ભત્રીજા, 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 વાત હોભળ.
હા.
આજ તો આપણે છે ને એકના ડબલ 2 લાખ રૂપિયા હોભળ, લાખ રૂપિયા આગેવાનના પાછા આલી દઈએ અને લાખ રૂપિયા લઈ અને આપણે જતા રહીએ દુબઈ.
આગેવાનના પાછા
દુબઈ પાછું નથી આવવું આ ગોમમાં.
ના, ના.
હા, હા.
એ કાકા, ઉભા રહો.
હા.
મને તો તરત આવડે, મારે નહીં ડૂબી જાવ.
પોણીની વાત નથી કરતો. એટલે ગોળો થઈ ગયો, ગોળો તું પૈસા જોઈને ગોળો થઈ ગયો. આ તો તારા કાકાની કમાલ છે કે લાખ રૂપિયા લાયા, બાકી તમને કોઈ ના હાલે કોઈ. આ તમને કહી દઉં, હું પોણીની વાત નથી કરતો. દુબઈ, દુબઈ, પેલું દુબઈ, હા, ઉવ્વ.
હા, એ દુબઈ બરાબર નહીં, મન તો તરતા આવડે પાછું.
ઉવ્વ, ઉવ્વ. હેડો, હેડો. એ ડોહો બાબા, એ રૂપિયા છે એના પાસે. હા, એ જેટલા બધા રૂપિયા છે. એ હે, એ હું તો અભિયાન બધા લઈ લઉં. એ ભત્રીજા, એ ભત્રીજા,
કાકા તમે પડાવો.
એ પણ મારે તો આંખો ફાટી ગઈ. એ ભત્રીજા, એ રૂપિયા, એ મને તો કોક દેખાય છે.
કોક દેખાય ને
એ આ ડોબા છે ને, એ ડોબા,
હિરાઈ જ છે. ઈ બેઠા, ઈ બેઠા નિરાઈ જ છે.
એક ડબલ, એક ડબલ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ,
એ ડોબા, એ
આવી જાઓ બેટા.
બસ હવે
બેટા, પેલો 200 આપીને ગયો તો ડબલ લેવા આવ્યો છે, પાછો 500 રૂપિયા લેવા આવ્યો છે. આવો આવો, થેલીમાં કંઈક છે લાગે. આવો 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 આવો.
ઓહો ભત્રીજા,
મા કાકો, મા કાકો
કોણ છે આ?
ઓહો, તને તો ઓળખે છે
તમારો કાકો છે?
બસ આવી ગયો.
એટલે 500 આવી ગયા.
500 હવે આવશે.
હા હા, આવો આવો. કેમ?
તમે છો, તમે?
હા હા હા, કેમ છો?
હા, મજામાં?
બસ મજા છે.
સારું છે?
મશીન, મશીન, રૂપિયાનું મશીન છે, ડબલ કરવા આવ્યા છો તમે?
શું લગાવેલું છે?
આમાં છે, આમાં
હા, આ મશીન છે.
તો
ભત્રીજા,
ફૂટે નહીં, ફૂટી જાય.
તૂટી જાય, તૂટી જાય, પૈસા ઢળી જાય બધા.
તારા પૈસા પણ આમાં જ છે. અહીંયા બેસી જાઓ.
એકના ડબલ.
એકના ડબલ, 500 ના 1000, 1000 ના 2000, 2000 ના 4000.
ફટાફટ કરો.
કેટલા છે?
લાખ રૂપિયા છે, લાખ રૂપિયા, જલ્દી કરો. મોડું મોડું થાય છે મારે.
હા, લાખ રૂપિયા છે.
લાખ રૂપિયા ફટાફટ, હું જલ્દી જલ્દી, એ મોડું થાય છે મારે. 2 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા આવી છે, 2 લાખ રૂપિયા. માલો માલ થઈ ગયો. એ એકના ડબલ. આ ગામમાં નવી સ્કીમ આવી, મજા આવી ગઈ. ઓહો,
ડબલ થઈ જશે, વાંધો નથી.
ફટાફટ ફટાફટ. કેટલી વાર લાગશે?
તમારા પૈસા ને આજે તમે લાખ રૂપિયા મને આપ્યા ને, તો કાલે તમને 2 લાખ રૂપિયા મળશે.
હા, કાલે કેટલા વાગે?
હોવે.
ડોબા 2,00,500.
હા હા, 2,00,500 મળશે તમને, કાલે મળી જશે.
બે ના ત્રણ નહીં થાય?
હે ના, તો તમારે 1.5 લાખ રૂપિયા આપવા પડે.
2 લાખના 3 લાખ.
આમાં લાખ રૂપિયા જ છે,
લાખ રૂપિયા જ છે. આ તો લાખ જ છે.
લાખ રૂપિયા જ છે. હા,
ડોબા 2 લાખ.
2 લાખના 4 લાખ,
અને 4 લાખના, 4 લાખના
હા, 4 લાખના 8 લાખ,
આ ડોબા, ડોબા,
અને 8 લાખના અને
8 ના 16.
આ ડોબા,
આખું આખું કોક ભરીને લાવું.
હા હા
આટલો બધો, આટલો બધો પેલું ટ્રેલર આવે ને, ટ્રેલર, એ ભરીને લાવું તો.
હા, રેલગાડી ભરી આપું તમને
એ ડોબા,
હે?
તો?
ઓ કાકા,
હા,
તો
ઓ કાકા, તમારે બે કિડની મારી
તું ચો કિડનીની વાત કરે છે ને? હું તો લાખ લાયો, પૈસા લાયો છું હું.
લા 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 લા, કેટલા છે આમાં?
લાખ ડબલ કરી આલો ગાયો તો.
1 લાખ અત્યારે નહીં થાય. તમારે આ પૈસા આજે જમા કરાય ને, તમે કાલે આવજો આ ટાઈમના 10 વાગે, હું તમને લાખના 2 લાખ કરી આપીશ.
હા, મારે તો રિયાલ નહીં આલો?
એ કાકા,
અત્યારે ના મળે, મારે ઘેર મશીન લગાવેલું છે ને, એમાં હું નાખીશ ને તો 2 લાખ રૂપિયા નીકળશે.
હા? હા?
એ કાકા,
મારું બેટું, આ કેવું મશીન છે? એકના 2 લાખ રૂપિયા. ઓહો ઓહો. હા ભત્રીજા,
એક કિડની 5 લાખ આવે ને, એક કિડની પર માણસ જીવે. આપણે તમારી એક કિડની વેચી મારો, એકના 10 લાખ.
એવું એક કામ કરો, મારી વાત હોભળ.
હા,
આપણે આ 2 લાખ રૂપિયા આલી અને સીધા દવાખાને જઈ અને કિડની આલ દો.
તમારે
એકની બે કિડની થાય
એકની બે કિડની ના થાય તો અહીંયા રૂપિયા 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 સિવાય વાત નહીં. રૂપિયા હોય, દાગીના હોય, કોઈ બી હોય.
તમારી બે કિડની વેચી મારો આપણે.
એવું છે? સારું, કાલે કેટલા વાગે?
કાલે 10 વાગે તમે આવી જજો.
ઓયકણ આવવાનું? ઓયકણ ઘેર હાલવા નહીં આવો?
આઈકાન જ બેઠો છું. તમારા ગામમાં જ સ્કીમ છે, બીજા ગામમાં નથી. તમારા ગામમાં જેટલા પણ હોય ને, જેટલા જોડે પૈસા હોય ને, બધાને કાલે અહીંયા લઈને આવજો.
હા હા,
5 લાખ, 10 લાખ, 15 લાખ, 20 લાખ કે કરોડ.
હું કાલે સવારે વહેલો આવું છું, હું કઈ ઊભો નહીં રહું.
હા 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 હા, ચલો જાઓ જાઓ.
હું જાઉં છું. ભત્રીજા હેડ, ભત્રીજા હેડ.
1 લાખ ખાલી ડબલ કરવાનું નામ જ લીધું છે, ક્યાં ડબલ કરી આપવાના છે? હું તો પૈસા લઈને ભાગી જવાનો છું. પેલા છોકરાના બચ્ચાના 500 આપવાના અને અહીંયા 2 લાખ આપવાના. મારી જોડે ક્યાં પૈસા છે? મારી જોડે ક્યાં પૈસા છે? હું ક્યાં આપવાનો છું? હું તો આ ગામને લૂંટી લેવાનો ધંધો છે મારો. હવે કઈ ડબલ બબલ કરવાનું નથી, કઈ પૈસા પૈસા નથી આપવાના. હવે હું અહીંથી આ પૈસા લઈને ડાયરેક્ટ ફરાર. હવે આ ગામમાં આપણે આવું જ નથી. જો જો પૈસા પૈસા.
No, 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 no.
ચલો હું તરત અહીંયાથી બસ પકડું છું, direct Goa. Bye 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 bye.
જય માતાજી મારા વાલા ચાહક મિત્રો, આ વિડીયાને લઈ અને એક ખાસ સમજૂતી છે કે મિત્રો આ વિડીયો સત્ય ઘટનાને આધારિત બનાવેલ છે. તો મિત્રો આ વિડીયોમાં એક ખાસ સૂચના પાઠવી રહ્યો છું અને આ વિડીયોમાં એક ખાસ સમજૂતી અને ખાસ સમજવા અને શીખવા લાયક એક આ વિડીયો બનાવેલ છે. તો મિત્રો કોઈ દિવસ કોઈ દિવસ કોઈ દી જિંદગીની અંદર કોઈ દિવસ કોઈની સ્કેમમાં આવવું નહીં અને કોઈ દિવસ કોઈ પણ જગ્યાએ છેતરાવું નહીં. એકના ડબલની લાલચમાં કોઈ દિવસ આવવું નહીં. જાત મહેનત જિંદાબાદ. જાતે મહેનત કરો, જાતે કમાઓ, એ જ ફળ મળશે. બાકી એકના ડબલ કરવા જશો તો ઘરની મૂડી પણ જશે અને કંઈ જિંદગીમાં બચશે નહીં. જય માતાજી, જય રામાપીર, જય ગોગારામ, જય સતીરામ, જય દીપો,
જય ઈસ્માની માત કી
જય.
જય.
જય.